પોલીસની કસ્ટડીમાં રહેલા ઘૂંઘટમાં દેખાતી આ બે મહિલાઓ અને એક પુરુષ જે શહેરમાં ખુલ્લેઆમ ફરી રિક્ષામાં મુસાફરની આડમાં બેસી અન્ય લોકોને મુસાફરી કરવાના બહાને લૂંટ ચલાવતી હતી, જે ટોળકીને પોલીસે ઝડપી લીધી છે. દિયોદર તાલુકાના સુરાણા ગામે રહેતા ગોવિંદભાઈ જોશી, જે તારીખ 29 એપ્રિલના રોજ દિયોદર બેંક ઓફ બરોડા ખાતે કૃષિ ધિરાણના પૈસા લેવા માટે બેંકમાં આવ્યા હતા અને બેંકમાંથી અંદાજિત 2.5 લાખ રૂપિયા ઉપાડી પોતાના ગામ તરફ જતા હતા. તે પહેલા ખેડૂતના રૂપિયા સેરવી લેવા માટે એક રિક્ષા ચાલકે પોતાની રિક્ષામાં અન્ય બે મહિલા સાગરીતોને બેસાડી ખેડૂતને પોતાના ગામ સુરાણા ગામે ઉતારી દેવાનું કહી રિક્ષામાં બેસાડ્યા હતા, જ્યાં બે મહિલાઓએ ખેડૂતના 2.5 લાખ રૂપિયામાંથી 1 લાખ રૂપિયા સેનવી લીધા હતા અને ખેડૂતને સુરાણા ગામે ઉતારી આ ટોળકી ફરાર થઈ ગઈ હતી. ખેડૂત પોતાના કૃષિ ધિરાણના રૂપિયા ગણતા 1 લાખ રૂપિયાની રકમ ઓછી હોવાનું જાણવા મળતા અને છેતરપિંડી થઈ હોવાનું ધ્યાને આવતા ખેડૂતે દિયોદર પોલીસ મથકે રિક્ષા ચાલક વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ખેડૂતની ફરિયાદ લઈ તપાસ હાથ ધરી હતી. જેમાં દિયોદર પોલીસે દિયોદર શહેરમાં આવેલા 40 ઉપરાંત સીસીટીવી કેમેરા ફૂટેજ મેળવી રિક્ષાનો નંબર મેળવ્યો હતો. જેમાં રિક્ષામાં ઠગ ટોળકી મુસાફરીની આડમાં રહી લોકોને ટાર્ગેટ બનાવતી હોવાનું જાણવા મળતા પોલીસે અલગ અલગ ટીમો બનાવી ગુનાની ગંભીર નોંધ લઈ ટોળકીને ઝડપી લેવા દિયોદર સિયોરી ચોકડી પાસે વોચ ગોઠવી હતી. જેમાં બાતમીના આધારે રિક્ષામાં સવાર કિરણ મુકેશભાઈ દેવીપૂજક, રતિબેન પ્રેમજીભાઈ દેવીપૂજક, ગંગાબેન મુકેશભાઈ દેવીપૂજકને ઝડપી લેવામાં આવ્યા હતા. જેમાં પોલીસે તપાસ કરતા ત્રણેય ઠગ ટોળકી પાલનપુર ડોક્ટર હાઉસ પાછળ રેલવે સ્ટેશન નજીક ઝૂંપડપટ્ટીમાં રહેતી હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે ઠગ ટોળકી પાસેથી ખેડૂતના રૂપિયા પણ કબજે લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જેમાં ટોળકી અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે.